જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નમસ્કાર મિત્રો. ખડખડ કરતા વાસણનો અવાજ કરતા ગાળોની બડબડાટ કરતા દાદીનો અવાજ વધારે કર્કશ લાગતો હતો. માની બાજુમાં બેઠેલી દસ વર્ષની ગુડ્ડી બડબડાટ કરવા લાગી કે આ ડોશીને ક્યાંય હક પડતું નથી. આખો દિવસ બડબડ જ કર્યા કરે છે. આ સાંભળીને મા બોલી કે બેટા એવું ના બોલાય, તારા દાદી છે, મોટા છે અને કામ થતું નથી એટલે બૂમો પાડે છે. મારાથી કામ થતું નથી એટલે બિચારાને બધું કરવું પડે છે અને થાકે એટલે બૂમો પાડે. તું નાની છો તારાથી આવું ના બોલાય. આ સાંભળીને કાલીઘેલી ભાષામાં ગુડ્ડી બોલે છે મમ્મી પણ એને સમજવું પડે ને કે તું બીમાર છો, આખો દિવસ બોલ બોલ કરીને અડધી માંદી તો તને એ જ કરે છે. હવે હશે જવા દે, એ કરે છે એમ કરવા દે અને તું પણ તેને થોડી મદદ કરે એને. ત્યાં જ દાદીનો અવાજ આવ્યો કે ઘરનું ધ્યાન રાખજો હું મંદિરે જાઉં છું. એ રમીલાબેન ચાલો મંદિરે મારે તો આખી જિંદગી આ ડાલા જ ઢળવાના છે. કોણ જાણે મારો તો ક્યારે છુટકારો આવશે. એવી બૂમો પાડતા દાદી મંદિરે જવા નીકળ્યા. રમીલાબેન બોલ્યા અલી શું થયું? કેમ આજે એટલી ગુસ્સામાં છે? ત્યારે દાદી બોલતા બોલતા ગયા કે આ વહુ જોને સાજી થતીય નથી અને મરતીય નથી. મરે તોય મારો ક્યાંક છુટકારો થાય, છોકરાના બીજા લગ્ન કરું અને પળોજણમાંથી છૂટું. આંખ બંધ કરીને બેઠેલી ગુડ્ડીની મા એટલે કે આશા આ બધું સાંભળતી હતી. તેની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા પરંતુ બાજુમાં રમતી ગુડ્ડીને ખબર ન પડે એટલે માથે ઓઢીને સૂવાનો ઢોંગ કરવા લાગી. ગુડ્ડીને પણ ખબર હતી કે મા જાગે છે અને બધું સાંભળ્યું છે. તે દુઃખી થઈ પણ કંઈ બોલી નહીં. એટલામાં રાઘવ આવે છે અલી ગુડ્ડી મારી રાજકુમારી આજે કેમ શાંત દેખાય છે? દોડતી ગુડ્ડી આવીને પપ્પાને ભેટી જાય છે અને રડે છે કે પપ્પા મારા મમ્મીને કોઈ સારા ડોક્ટર પાસે લઈ જાવ. હવે એનાથી રોગ અને દાદીનો બબડાટ સહન થતો નથી. ત્યારે રાઘવ બોલ્યો બેટા આસપાસના એકેય ડોક્ટરને દેખાડવાનું બાકી રાખ્યું નથી પણ હવે મને લાગે છે એને કોઈ મોટા શહેરમાં લઈ જવી પડશે. હું તપાસ કરીશું. બાપ દીકરીની વાતો સાંભળી અંદર ને અંદર ખૂબ રડી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન હવે તો આ પાર કર નહીં તો પેલે પાર. મારાથી આ બધાનું દુઃખ જોવાતું નથી. કોણ જાણે કયા જન્મના પાપની સજા ભોગવી રહી છું કે જીવતીય નથી અને મરતીય નથી. બીજાને મારું છું. એટલામાં રાઘવ બોલતા બોલતા આવ્યો કે કેવા જલસા છે હો તારી માને તો, કેવી ઘસઘસાટ ઊંઘે છે. આશા આ વાક્યો પાછળનો તેનો પ્રેમ સમજી જાય છે અને હસતા હસતા બોલે છે એ તો નસીબદારને મળે. મેં શંકર ભગવાનને આખા ચોખા ચડાવ્યા હતા એટલે તમે મને મળ્યા અને તમે તૂટેલા ચડાવ્યા હશે એટલે હું મળી. રાઘવ માથે હાથ ફેરવતા બોલ્યો. તો તો સારું થયું. ભગવાને જે કર્યું તે સારા માટે જ કર્યું. બીજી આવત તો તારા જેટલો પ્રેમ ન કરત મને કદાચ. આવા પ્યાર ભરેલા વાતાવરણમાં બસ દાદીની કચકચાટી જ વધારે નડતરરૂપ હતી. ગુડ્ડી રમકડાથી કે બહેનપણીઓ સાથે રમતી હોય કે જમવામાં અલગ માગણી હોય અથવા બીજી કોઈ વસ્તુની જીદ કરતી હોય તો દાદી આખું ઘર માથે લેતી અને ન બોલવાના શબ્દો બોલી મા-દીકરીને હેરાન કરતી. એક વખત ગુડ્ડીએ ભજીયા ખાવાની જીદ કરી. પહેલા તો ડોશીએ આનાકાની કરી પણ ગુડ્ડી ન માની ત્યારે કોઈને ખબર ન પડે તેમ તવીથો ગરમ કરી પીઠ ઉપર ડામ આપી દીધો અને ધમકી આપી કે જો હવે જીદ કરીને તો ગળું દબાવી દઈશ અને આ વાત તારી માને કે બાપને કીધું છે ને તારી તો ખેર નથી સમજી લેજે. ગુડ્ડી ચૂપચાપ સહન કરી ગઈ. બળતરા થતી તો પણ મા-બાપને ખબર ન પડે તે માટે મૂંગા મોઢે સહન કરી લીધું કે એ લોકો આમેય આટલા દુ:ખી છે તેને વધારે દુ:ખી મારે નથી કરવા. ખૂબ નાની ઉંમરે આટલું દુ:ખ સહન કરી ગુડ્ડીને જાણે હજુ ઘણું સહન કરવાનું બાકી હશે કે તેની માએ અચાનક બીમારીથી હારીને સદાયને માટે આંખો બંધ કરી દીધી. માના મૃત્યુનો આઘાત બાપ-દીકરી પર જાણે કે આભ તૂટ્યું હોય તેવો હતો. માનું મૃત્યુ ગુડ્ડી માટે જીવનમાં નવા તોફાન તરફનો નિર્દેશ હતો જે આ નાનું કુમળું હૃદય સારી રીતે સમજી ગયું હતું. જોર જોરથી રડીને ગુડ્ડીએ તો પોતાનો જીવ હળવો કર્યો પરંતુ રાઘવ પોતાનું દુ:ખ મનમાં જ છુપાવતો રહ્યો. જ્યારે દાદી માટે તો ખુશીના સમાચાર હતા. દુનિયાદારી નિભાવતા ખોટી રોકકળ અને મૃત્યુ પાછળની વિધિનો ઢોંગ કરતી હતી પણ મનમાં તો તેને દુનિયા આખીમાં પેંડા વહેંચવાનું મન થતું હોય તેમ મોઢા પર ચોખ્ખો આનંદ વર્તાતો હતો. ધીમે ધીમે દિવસો વીતતા ગયા. બાપ-દીકરી એકબીજાને સંભાળી ખુશ રહેતા હતા. રાઘવ ગુડ્ડીની દરેક ઈચ્છાઓ પૂરી કરવા ખૂબ કાળજી રાખતો. તેને હવે ગુડ્ડીને બાપ કરતા માનો પ્રેમ વધારે આપવાનો છે એ સારી રીતે જાણતો હતો અને એ માટે તે દરેક પ્રયત્ન પણ કરતો હતો. પરંતુ આશાના મૃત્યુ પછી પણ દાદીના સ્વભાવમાં ફેર પડવાની જગ્યાએ વધારો થતો હતો. અને તેનું કારણ હતું દાદીના મનમાં દીકરાના બીજા લગ્ન. જો આવું કરે તો જ રાઘવ બીજા લગ્ન કરે એટલે રોજ નવા નવા બહાને ગુડ્ડીને હેરાન કરવી અને પછી રાઘવને ફરિયાદ કરવી આ તેનું રોજનું કામ બની ગયું. પોતાના કાવતરામાં પાસ ન થતા પાડોશીઓની ચડામણીથી નવું નાટક ચાલુ કર્યું કે વારંવાર કામ કરતા પડી જવું અને બબડાટ ચાલુ કરવો કે મારાથી કામ નથી થતું અને આ દીકરી પણ મોટી થતી જાય છે એને પણ સાચવવાવાળું કોઈક જોઈએ.
જમાનો બહુ ખરાબ છે. આવા અનેક કિમિયા કરીને રાઘવને બીજા લગ્ન માટે તૈયાર કરે છે અને પરણાવે છે. કહેવત છે ને કે મા તે મા બીજા વગડાના વા. નવી બનેલી મા મોના દાદીને ખુશ કરવા થોડા દિવસ બહુ સારી રીતે રહી પછી એ પણ પોતાનું અસલી સ્વરૂપ બતાવવા લાગી. વાત વાતમાં બૂમબરાડા ને મારામારી તો સામાન્ય બની ગયા હતા. રાઘવ એના માટે કાંઈ વસ્તુ લાવે કે બંનેને ક્યાંક બહાર ફરવા જવાનો કાર્યક્રમ હોય અને ગુડ્ડીને સાથે લઈ જવાની વાત થાય એટલે ઘરમાં ધમાચકડી મચી જાય. ઘરમાં શાંતિ રહે એ માટે રાઘવને ઘણીવાર ગુડ્ડીને સમજાવી ઘરે મૂકીને જવું પડતું. આ વાત આ ભોળુડીને વધારે દુ:ખ દેતી છતાં બાપુની ખુશી માટે તે સહન કરી લેતી. ગુડ્ડી પોતાનું મન હળવું કરવા તેની બહેનપણી રાધાને દિલ ખોલીને બધી વાત કરતી અને રાધા પણ તેને આશ્વાસન આપી શાંત કરતી અને ગુડ્ડીને વધુ ને વધુ ખુશ રાખવા પ્રયત્ન કરતી. પરંતુ રાઘવ પાસે આવું કોઈ નહોતું કે જ્યાં તે પોતાનું દુ:ખ હળવું કરી શકે. મનમાં ને મનમાં તે ખૂબ રડતો પણ ગુડ્ડીને દુ:ખ ન થાય તે માટે હંમેશા હસતો રહેતો. વખત જતાં મોનાએ એક દીકરીને એક દીકરાને જન્મ દીધો અને જાણે મોનાએ મોટો રાઈનો પર્વત જીત્યો હોય તેમ ઊંચા ગુમાનમાં આવી ગઈ. કહેવાય છે ને સીદીને સીતકા વાલા એમ તેને દરેક વખતે તેના જ છોકરા ધ્યાનમાં આવતા. ગુડ્ડી તો તેને મન હવે એક કામવાળી જ હતી. જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ ઘરની જવાબદારી તેના પર થોપાતી ગઈ. બાપને હસતો જોવા મૂંગા મોઢે સહન કરતી ગુડ્ડીને જવાનીના આરે આવીને પહોંચી ગઈ. તેના રૂપના વખાણ કરતા તો કવિની કલમ પણ ખૂટે એવું લાવણ્ય રૂપ હતું. સૂરજ જેવું તેજ અને ચંદ્રમા જેવી શીતળતા તેના રૂપની લાક્ષણિકતા હતી. હર કોઈને એક જ નજરમાં વસી જાય તેવું તેનું રૂપ સૌ કોઈને આકર્ષતું હતું. તેની માંજરી આંખો, હોઠ પરનો કાળો તલ અને ગાલ પર પડતા ખાડા સાથે ગોઠણ સુધી પહોંચતો કાળો લાંબો ચોટલો તેને એક અલગ વ્યક્તિત્વ આપતો હતો અને સાથે તેનો વાત કરવાનો અલગ અંદાજ હર કોઈનું દિલ જીતી લેતો હતો. નાના મોટા સૌ કોઈને તે વહાલી લાગતી. ડોશીઓ માટે તો તેની બહેનપણી હતી. સૌને હસાવવા અને ખુશ કરવા તે હંમેશા પ્રયત્નશીલ રહેતી. રાઘવ તો તેને જોઈને એટલો ખુશ થતો કે ભગવાને મને રાજકુમારી આપી છે અને એક રાજકુમાર ઘોડે સવાર થઈને મારી રાજકુમારીને લઈ જશે એવા સપના જોતો, ખુશ થતો અને મન છોડીને હંમેશ માટે જતી રહેશે એ વિચારે ચડી પડતો.
વખત વીતતો જતો હતો પણ જો ગુડ્ડીને પરણાવી સાસરે મોકલે તો ઘરનું કામકાજ બધું પોતાના માથે આવે અને પૈસા પણ ખર્ચવા પડે એટલે આંખ આડા કાન કરી મોના તેના લગ્ન નહોતી કરતી. તે તેના પિયરવાળાને એવું પણ કહેતી કે ત્રણ ટાઈમ ખાવાનું પકડાવવાથી આપણું બધું કામ થતું હોય તો પગ ઉપર કુહાડા જાતે ન મરાય એમ કહીને હસતી પણ ખરી. આ બધું ગુડ્ડી સાંભળીને ખૂબ દુ:ખી થતી પણ સહન કર્યા વગર કોઈ છૂટકો નહોતો. ધીમે ધીમે તેનું આ રૂપ પણ વિખાતું જતું હતું. આંખ નીચે કાળા કુંડાળા અને શરીર પરનો બાહ્ય દેખાવ તો બદલાતો જ હતો પણ તેનું મન પણ હવે નીરસ થતું હોય તેવું લાગતું હતું. રાધાના લગ્ન થઈ ગયા હોવાથી તેનું મન હળવું કરવાવાળું પણ કોઈ નહોતું. વખત જતાં તેની પોતાની દીકરી પણ હવે પરણવા લાયક થઈ ત્યારે હવે મોટી બહેન ઘરે હોય ત્યાં સુધી નાની બહેનને સાસરું સારું ન મળે એટલે હવે ગુડ્ડીના લગ્ન કરવા પડશે એમ વિચારી જ્ઞાતિમાં સૌને કહેવા લાગી કે કોઈ છોકરા ધ્યાનમાં હોય તો કહેજો. બંને બહેનોના સાથે જ લગ્ન કરવા છે. આમાં પણ મોનાની ચાલ એ જ હતી કે એક ખર્ચે બંનેના લગ્ન થઈ જાય. ગુડ્ડીને કરિયાવરમાં થોડું આપશું તો પણ ચાલશે. નસીબ હજી પરીક્ષા લેતા થાક્યું ન હોય તેમ એક સંબંધીએ બંને દીકરીનું એક જ ઘર માટે માગું નાખ્યું જેમાં મોટા છોકરાના છૂટાછેડા થયેલા હતા અને નાનો છોકરો સરકારી વિભાગમાં નોકરી કરતો હતો. અને તેના દીકરાને પણ સરકારી વિભાગમાં નોકરીમાં ગોઠવી દેશે એવું પ્રલોભન મળેલું એટલે પોતાની છોકરીને સારું સાસરું મળી રહે અને છોકરાને પણ સારી નોકરી મળે તે માટે ગુડ્ડીને બીજ વર સાથે પરણાવી દેવા તૈયાર થઈ ગઈ. દાદી અને રાઘવે ઘણી ના પાડી પણ મોના મરવાની ધમકી આપીને સૌને દબાવવા લાગી. અને એની મા મરીને મારે ગળે બાંધતી ગઈ. આખી જિંદગી મારો તો પાર જ ન આવ્યો. મરતા મરતા આને જોડે લેતી ગઈ હોત તો એવા આકરા કવેણ બોલવા લાગી. મોનાની જીદ સામે કોઈનું ન ચાલ્યું અને અંતે બંને બહેનોના લગ્ન સાથે થયા. કરિયાવરમાં પણ ભેદભાવ ખૂબ જ કર્યો પણ ગુડ્ડીને હવે જાણે કે સહન કરવાની ટેવ પડી ગઈ હોય તેમ બધું ચૂપચાપ સહન કરી લેતી. તેણે સ્વીકારી લીધું હતું કે આ જ મારું નસીબ છે અને તેમાં કોઈ ફેરફાર કરી શકે તેમ નથી. લગ્ન કરીને આવેલી બંને બહેનો સાસરીમાં થોડો સમય તો સારો પ્રેમ અને આદરભાવ મળ્યા પણ કહેવાય છે ને. ગરજ હોય ત્યારે દીકરાવાળા આંબલીના પાનમાં પણ સમાઈ જાય અને ગરજ પૂરી થતાં કેળનું પાન પણ નાનું લાગે.
એમ સાસરી પક્ષના અસલી સ્વરૂપ બંને બહેનોને દેખાવા લાગ્યા. પરંતુ આ વખતે ગુડ્ડીને તેનું નસીબ સાથ દેતું હશે એટલે પતિ રાકેશ તરફથી પૂરો પ્રેમ મળતો હતો. રાકેશ ગુડ્ડીને ગમતી બધી વાતનું ખૂબ ધ્યાન રાખતો અને તેની દરેક ઈચ્છાઓ પૂરી કરવા પ્રયત્ન કરતો. ગુડ્ડી પણ ખુશ ખુશ રહેવા લાગી. તે રાકેશ સાથે ખુલ્લા દિલથી બધી વાતો કરતી અને ઘણીવાર ભૂતકાળની યાદ કરીને રડતી પણ ખરી અને ત્યારે રાકેશ તેને પ્રેમથી સંભાળી લેતો. ગુડ્ડીની વાતો સાંભળીને રાકેશ પણ ઘણી વખત ખૂબ દુ:ખી થતો કે ગુડ્ડીએ નાની ઉંમરમાં ઘણું દુ:ખ સહન કર્યું છે તો હવે હું એને વધુને વધુ પ્રેમ આપીને ખુશ રાખવાનો પ્રયત્ન કરીશ અને તે માટે તે પ્રયત્નશીલ પણ રહેતો. જો ધારે તો સાવકી માએ તેની સાથે કરેલા અન્યાયનો જવાબ આપવાનો સમય ગુડ્ડી પાસે હતો. તે તેની બહેનને સાથ આપવાને બદલે સાસુનો સાથ આપી તેની વિરુદ્ધમાં જઈને તેને હેરાન કરી શકે તેમ હતી. પરંતુ મા-બાપના સંસ્કાર તેને આડે આવતા હતા કે નવી માએ ભલે મને હેરાન કરી પણ મારે આવું કરીને મારા પાપનો ઘડો ભરવો નથી. ઉપરવાળો બધું જુએ જ છે એવા વિશ્વાસથી તે તેની બહેનને પણ પૂરેપૂરો સાથ આપતી અને ઘણી વખત આ માટે સાસુ અને નણંદ સાથે પણ લડાઈ ઝઘડો થઈ જતો. હવે મોનાને પણ કદર થઈ પણ હવે પસ્તાવાથી કંઈ ફાયદો તો થવાનો નથી. હા, સ્વભાવમાં થોડો સુધારો થયો એટલે ગુડ્ડી થોડી ખુશ રહેવા લાગી. જિંદગી જાણે હવે જ શરૂ થઈ હોય અને આટલી બધી સરસ હોય તેની હવે ખબર પડી. નાનપણથી જ જેણે તડકો જોયો હોય તેને છાંયો શું છે એની ખબર જ ન હોય અને અચાનક છાંયો મળે ત્યારે જે ખુશી થાય તેવી ખુશી આજે ગુડ્ડીના જીવનમાં હતી અને આ માટે તે ભગવાનનો દિલ દિલથી ખૂબ આભાર માનતી હતી. વખત જતા ગુડ્ડીને સારા સમાચાર મળે છે કે તે મા બનવાની છે અને આ સમાચાર જ્યારે રાકેશ સાંભળે છે ત્યારે તે પણ ખુશ થાય છે પરંતુ પરિવારમાં થોડી ઈર્ષા જાગે છે કારણ કે તેની નણંદને લગ્ન કર્યાને ઘણો સમય થતો થયો છતાં સંતાન સુખ મળ્યું ન હતું એટલે ગુડ્ડીને હવે અભિમાન આવશે અને રાકેશ હવે ગુડ્ડીનું જ માનશે, આપણું ધ્યાન નહીં રાખે જેવા પારિવારિક વિચારોએ જોર પકડ્યું અને તેને કારણે ગુડ્ડીને વધારે હેરાન કેમ કરી શકાય તેના પર વધારે ધ્યાન અપાતું. ખાવા પીવામાં વારો તારો, કામનો ભરાવો કરવો અને વાત વાતમાં એવું બોલાય કે નોખી નવાઈની એ જ મા બનવાની છે, અમારે તો રસ્તેથી મળ્યા છે. આવું સાંભળીને ગુડ્ડી ખૂબ દુ:ખી થતી પણ રાકેશ તેને સારી રીતે સંભાળી લેતો. સમય સમયનું કામ કરે જ સુખના દિવસો ફટાફટ જાય છે જ્યારે દુ:ખનો એક દિવસ એક વર્ષ જેવો લાગે છે. બીજું જેના નસીબની રેખા જ વાંકી હોય ને તેને ભગવાન પણ સીધી નથી કરી શકતો એવી વાત હવે બને છે કે સુખના દિવસોનું આયુષ્ય પૂરું થવાનું હશે કે કેમ પણ ગુડ્ડી એક દીકરીને જન્મ આપે છે. આ ધરતી પરનું ફૂલ ગુડ્ડી અને રાકેશના જીવનમાં અઢળક ખુશીઓ લઈને આવે છે. પરિવાર આમ તો રાજી થાય છે કારણ દીકરી હતી પણ બંનેને ખુશ જોઈને ઈર્ષા કરે છે. સુવાવડમાં અપાતા આરામ કે ખાનપાન ઉપર રાકેશ સિવાય કોઈ ધ્યાન આપતું ન હતું. દીકરીને પણ ન કોઈ લાડ કે ન કોઈ ભેટ. આમેય દુનિયાનું માનવું તો એ જ છે કે દીકરી એટલે સાપનો ભારો એટલે દીકરીને તો વધારે પ્રેમ લાગણીની આશા રાખવાની હોતી નથી. આ બધી ઘટનાએ ગુડ્ડીને સાવ ભાંગી નાખી હતી. તે આખો દિવસ ખૂબ ચિંતામાં રહેતી કે શું આ જ છે જિંદગી? એક ગુડ્ડીએ બીજી ગુડ્ડીને જન્મ આપી ફરીથી આ જ કહાની પુનરાવર્તિત કરવાની? હજુ જાણે કે બાકી હતું કે ગુડ્ડીને લોહી વિકાર થયો અને આખું શરીર કાળું પડી ગયું. ડોક્ટરને તાત્કાલિક સારવાર તો ચાલુ કરી પરંતુ બાળક પેટ ભરે છે એવું કહેતા ભૂલી ગયા અને ડોક્ટર ભારે પાવરની દવા આપી. આ દવાથી ગુડ્ડીને સારું તો થઈ ગયું પરંતુ તેની કુમળી બાળાએ પોતાના કાન અને જીભ ગુમાવ્યા. નાની હતી એટલે પહેલા ખબર ન પડી કે આ તકલીફ થઈ છે પરંતુ વર્ષ જતા તેને બોલાવતા જ્યારે કોઈ હાવભાવ ન મળતા ડોક્ટરને બતાવ્યું અને ત્યારે ગુડ્ડી અને રાકેશના પગ નીચેથી જમીન નીકળી ગઈ કે ગુડ્ડીએ લીધેલી હાઈ પાવરની દવાએ દીકરીના કાન અને જીભ લઈ લીધા. આ સાંભળીને ગુડ્ડી અને રાકેશ ખૂબ ખૂબ રડ્યા કે ભગવાન તે આ શું કર્યું? ગુડ્ડી તો ત્યાં સુધી બોલી કે ભગવાન હવે તો દયા કરવી હતી, આ ગુડ્ડી પર તો દયા ન કરી પણ આ નાની બાળ પર તો દયા કરવી હતી. આ વખતે ગુડ્ડી ખૂબ એટલે ખૂબ ભાંગી ગઈ હતી. તેને હવે ભગવાન પર પણ વિશ્વાસ રહ્યો ન હતો. નિસાસો નાખતી ઘરે આવી અને પરિવારને વાત કરી ત્યારે તેણે પણ ઘણા ઉગ્ર સ્વભાવ સાથે ગુસ્સો બતાવ્યો. હાલ પણ આ દીકરીને લીધે ગુડ્ડી અને રાકેશ ખૂબ ચિંતામાં છે કે તેનું ભવિષ્ય શું થશે પણ એક વાત ચોક્કસ છે કે તેને ગુડ્ડીની કહાની પુનરાવર્તિત ન થાય તે માટે ચોક્કસ પગલાં ભરી જ લીધા છે. પણ અફસોસ ગુડ્ડીને એ વાતનો રહ્યો કે જિંદગી આખી બીજાના માટે, બીજાને ખુશ કરવામાં કાઢી, દરેક ફરજો દિલથી નિભાવી છતાં માઈ લોકોએ તો નહીં પણ ભગવાને પણ કદર ન કરી. તેને એ કહેવત સાચી લાગી કે સ્ત્રીનું આખું જીવન ભડકે બળતું જ હોય અને અંતે શાંતિ પણ લાકડે ચડે ત્યારે જ મળે. વિચારોમાં ખોવાયેલી ગુડ્ડી ભગવાન ભરોસે દીકરીની જિંદગીને મૂકી કામમાં વ્યસ્ત રહેવાનો ભાવ દેખાડી પોતાની જાતે પોતાને સંભાળવાની મથામણ કરવા લાગી.